નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. આવો જોઈએ સરસ મજાની એક વાર્તા. એક નાનકડા ગામનો એક કિસ્સો છે. એક ખેડૂત તેનું ખેતર વેચવું હતું. ઘણા ગ્રાહકો જોવા માટે આવે, પણ બધા ખેડૂતો પાસેથી અડધા ભાવે અથવા તો નીચા ભાવે ખેતરની માંગણી કરે. ખેતરની આજુબાજુના ખેતરવાળાને પણ ખરીદવું હતું, પણ બધા લોકો રાહ જોઈને બેઠા હતા કે નીચા ભાવ કરે ને ત્યારે આપણે ખરીદી લઈશું. ખેડૂત બિચારો મૂંઝાઈ ગયો, કારણ કે એમને ખૂબ પૈસાની જરૂર હતી. બજાર કરતા અડધા ભાવે વેચવા માટે ખેતર છે એ કેમ વેચી દેવું? અને એ માટે એને થોડા દિવસની રાહ પણ જોઈ, પરંતુ કાંઈ મેળ પડતો ન હતો. એક દિવસ ખેડૂતનો એક મિત્ર એને ત્યાં આવ્યો, જેનું આખા પંથકમાં ખેતીવાડીની અંદર ખૂબ મોટું નામ હતું અને ખેતીવાડીનું ખૂબ મોટું કામકાજ હતું અને આખા પંથકમાં મોટા મોટા માણસ તરીકે ઓળખાતો હતો. બંને મિત્રો જમી અને ખેતરમાં આંટો મારવા આવ્યા. કે આજુબાજુના ખેતરવાળા જોઈ રહ્યા હતા કે આવડો મોટો ખેડૂત આના ઘરે ક્યાંથી આવી ગયો, અને તેને જોઈ અને બધા ઊંચા નીચા થવા લાગ્યા હતા. બંને મિત્રો જ્યારે ખેતરમાં આંટા મારી રહ્યા હતા ત્યારે આ ખેડૂત છે એના મિત્રને વાત કહે કે મારે ખેતર વેચવું છે, પણ બધા અડધા ભાવે માંગણી કરે છે, મારે કેમ આપી દેવું, આટલી કિંમતમાં કેમ વેચવું, અને રૂપિયાની ખૂબ જ જરૂરિયાત છે, માટે આપવું તો પણ એટલા પૈસાથી મારું કંઈ થાય એમ નથી, એટલે મારી પાસે કઈ રસ્તો નથી અને હું મૂંઝાઈ ગયેલો છું. એના મિત્રએ આ વાત સાંભળી, એને સાથે લઈ અને આજુબાજુવાળાના ખેતરમાં પણ બધે ચક્કર મારવાના એટલે આંટા મારી અને ઘરે પાછા આવ્યા. અને જ્યારે ઘરે આવ્યા ત્યારે તેના મિત્રએ સમજાવ્યું કે હવે તને કાલથી બધા જ પૂછશે કે આ ભાઈ તારે ત્યાં કેમ આવ્યા હતા, ત્યારે તારે બધાને એક જ જવાબ દેવાનો કે એ મારું ખેતર છે, એ ખરીદવા માટે આવ્યા હતા અને મેં તને પૂરા ભાવે મારું ખેતર વેચી દીધું છે. આ બાજુ બીજા દિવસથી જે પેલા કીધું હતું એમ જ ગામના લોકો છે એ વાત કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે મારે પણ ખેતર ખરીદવું હતું, પરંતુ પેલા એ રાખી લીધું, પણ અડધા ભાવ આપવાને બદલે અફસોસ સિવાય એની પાસે કાંઈ વધ્યું નહીં. પણ બે ત્રણ વ્યક્તિ છે એનું કહેવા પૂરા ભાવથી પણ વધારે ખેતર રૂપિયા આપવા માટે એ તૈયાર થઈ ગયા અને ખેતર ખરીદવાની ઈચ્છા થઈ. તો મોટા ખેડૂતને મળવા માટે ગયા ત્યારે તેને કહ્યું કે ખેતર તો મેં ખરીદી લીધું છે અને હવે મારે ડબલ ભાવ આવે ત્યારે જ આ ખેતરને વેચવું છે, એટલે જેને ડબલ ભાવે ખરીદ્યું હોય તે આવજો. થોડા દિવસમાં ગામમાં સન્નાટો છવાઈ ગયો. આમ જોવે તો કોઈ કઈ ચર્ચા ન કરે કે આપણે અડધા ભાવે ખરીદવાની રાહ જોઈ રહ્યા હતા અને હવે તો આ ખેતર જોતું હોય તો બજાર ભાવ કરતા પણ ડબલ ભાવ આપવો પડશે, માટે આપણે તો ચિંતામાં આવી ગયા. થોડા દિવસ પછી ગામનો જ એક ખેડૂત જ્યારે ડબલ ભાવે ખરીદવાની તૈયારી બતાવી અને એ ખેતરનો સોદો કરવાનું કહ્યું ને ત્યારે આ મોટા ખેડૂતે તેના મિત્રને બોલાવી અને ડબલ ભાવે સોદો કરાવી આપ્યો અને અડધા ભાવે માંગી રહેલા જે ખેડૂતો હતા, એ જે ખેતી હતી, જે ખેતર હતું, એના ડબલ ભાવ અપાવ્યા. મિત્રો, આ બંને સ્ટોરીની અંદર અગત્યનું પાત્ર એ છે કે આ એમના મિત્ર છે કેવો હોવો જોઈએ.
એવી વાત હોવી જોઈએ, કારણ કે મિત્ર જ્યારે આવ્યો ત્યારે આની પ્રશ્નનું નિરાકરણ થઈ ગયું. દોસ્તો, આ વાર્તામાંથી આપણે એ શીખ લઈએ કે જીવનમાં ભલે એક જ મિત્ર હોય, પણ મિત્ર આવો હોવો જોઈએ. દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વાર્તાને વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઈક શેર કરીને આપનો પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.